Jangleshwarમાં ડિમોલેશન શરૂ થઈ ગયું છે. રાજકોટ મહાનગરપાલિકાનું આ ઐતિહાસિક ડિમોલેશન છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ ડિમોલેશન માટે તૈયારીઓ થઈ રહી હતી. એનો વિરોધ પણ ખૂબ થયો. એ રડતી આંખો પણ જોઈ જે વિનંતી કરે છે કે અમારા ઘર ન તોડો. અને આજે ડિમોલેશનની જ્યારે શરૂઆત થઈ ત્યારે મોટા મકાનથી લઈને બધું જ તોડવાની શરૂઆત થઈ છે. અત્યારે સાત અલગ અલગ ઝોનમાં એને ડિમોલેશનને વહેંચવામાં આવ્યું છે અને દરેક ઝોનમાં વર્ગ એકના અધિકારીઓ પણ હાજર છે. સાથે ત્યાં પોલીસનો કાફલો હાજર છે. કેટલી વસ્તુઓ, કેટલા સામાન સાથે આ ડિમોલેશન થઈ રહ્યું છે? તો આ ઓપરેશન જંગલેશ્વર જે છે એ ચોસઠથી વધુ જેસીબી, નેવ ટ્રેક્ટર, સાત હિટાચી, પચાસ બ્રેકર, બેતાળીસ ગેસ કટર અને ચૌદ ડમ્પર સહિત બસો ને સાહીઠથી વધુ મશીનો સાથે આ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. શનિવારથી જ ત્યાં પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યા હતા. સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશન જે રાજકોટનું છે એના અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા. બધા જ લોકોએ ભેગા મળી અને ત્યાં જેટલા સ્થાનિક લોકો હતા એમને ત્યાંથી ખસેડવાની કામકાજ કર્યું અને શનિવારથી જ એ ડિમોલિશનના ડ્રોન ફૂટેજને બધું જ આવી ગયું હતું. અત્યારે પચીસોથી વધુ પોલીસ જવાનો અને અર્ધલશ્કરી દળોને ત્યાં હાજર કરી દેવામાં આવ્યા છે. સવારે સાત વાગ્યાથી આ ડિમોલિશનની કામગીરી શરૂ થઈ હતી. આની પહેલા અમદાવાદમાં થયેલું જે ચંડોળા તળાવનું ડિમોલિશન હતું એ સૌથી મોટું ડિમોલિશન માનવામાં આવતું હતું. એના પછી હવે જંગલેશ્વરનું ડિમોલિશન છે. ચંડોળા તળાવના ડિમોલિશનની જે બ્લુપ્રિન્ટ હતી એ રીતના જ અત્યારે જંગલેશ્વરમાં ડિમોલિશન થઈ રહ્યું છે. ત્યાં સ્થાનિક લોકો શનિવારથી પોતાની જાતે જ ઘર ખાલી પણ કરી રહ્યા છે. અમુક સ્થાનિક લોકોએ પોતાની જાતે ઘર તોડવાની કામગીરી પણ કરી અને આજે સાત વાગ્યાથી ડિમોલિશનની શરૂઆત થઈ. એના પછી શું થયું, પોલીસની પ્રતિક્રિયા સાથે ડિમોલિશન જ્યારે થઈ રહ્યું હતું તો ત્યાં જેસીબી પર એક મોટું મકાન પડ્યું અને દુર્ઘટના ટળી અને બહુ જ બધી ઘટનાઓ સામે આવી છે એક પછી એક. તો જંગલેશ્વરના ડિમોલિશનથી જેટલા પણ દ્રશ્ય સામે આવ્યા છે, જેટલી પ્રતિક્રિયા સામે આવી છે તે જુઓ.
ઘરમાં અમારો જીવ તો હોય સાહેબ, વીસ વર્ષથી અમારા ઘરમાં અમે આશ્રમમાં રહીશ, અમને મૂકી જવાનું મન નથી થતું. અમે એમ થાય રોડમાં બેઠા છે તો અહીંયા બેઠા છે, બીજું સામાન તો કઈ કોટો રાટે કોટો તો કઈ મળ્યું નથી, બેઠા છે. હવે અહીંયા રોડે બેવું છે, તો અહીંયા બેઠા છે. હા, અમે લીધું છે, અમે કોળી આગળથી લીધેલું છે, અમારું પાંચ લાખનું મકાન લીધેલું છે. અને કોટર મકાન હાટે કોટર દઈએ, બીજી કઈ અમારી માંગ જ નથી સરકાર આગળ કે અમને મકાન હાટે મકાન આપો તો અમારે કઈ ઉપાય. અમે એમ થાય રોડ માથે બેઠા છે, ગમે અહીંયા બેવું છે, અમે અહીંયા બેહીએ.
એમાં ટીપી રોડ અને આઈડેન્ટિફાઈડ જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની આખી પ્રોસેસ ચાલી રહી છે, એમાં લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન બગડે નહીં એના માટે માનનીય police commissioner Shri Vrajesh Jha sir અને અમારી બધી સિનિયર ટીમના સુપરવિઝન હેઠળ આ શાંતિપૂર્ણ રીતે ડિમોલિશનની પ્રોસેસ ચાલી રહી છે. અને આમાં કોઈ પણની લાગણી દુભાય નહીં, કોઈને અનનેસેસરી હેરેસમેન્ટ ના થાય એના માટે પ્રોપર પ્લાનિંગ કેટલાય દિવસથી ચાલી રહ્યું હતું.
જેના ફળ સ્વરૂપે છેલ્લા બે દિવસની અંદર સાહીઠથી સિત્તેર ટકા લોકોએ સ્વયંભૂ પોતાનો સામાન ખસેડી લીધેલો છે, પોતાના મકાનો પણ તોડવાના ચાલુ કરી દીધેલા હતા. ચાલીસ ટકા જેટલું ડેબ્રિજ પણ એ લોકોએ હટાવેલું હતું પોતાની જાતે. અને આજે પણ માહોલ એ રીતનો છે કે અમારી ફાયરની ટીમ, મેડિકલ ટીમ, ડ્રોન સર્વેલન્સથી માંડીને સોશિયલ મીડિયા મોનિટરિંગ બધું જ ચાલી રહ્યું છે, પરંતુ કોઈ જગ્યાએ કોઈ રેઝિસ્ટ કર્યું હોય, અનનેસેસરી ખલેલ પહોંચાડી હોય એવા કોઈ જ બનાવો બનેલા નથી.